હેલો, અમારી કોપી કર.
અમે તારા નામની.
તો પછી આપણે તાપ અત્યારે નથી કરવાનો. આપણે થોડાક કાજુ લીધા છે,
ઈ હેડ અઘરું કર્યું એનો તો લેવાના.
સમજાણું?
વાહ સાગર, આવી ગયો કલર.
મસ્ત શાક બન્યું છે, એક નંબર.
પછી તાવડી તો સીધી તાવડી જ મેં કે આને શું કામ મેક્યું?
અરે તાવડીને વધારે તાપ લાગી જાય.
એની કે આમ
સપોર્ટની કાંઈ જરૂર ન હોય. પેલા ક્યાં ગામડામાં કોઈ સપોર્ટ ડાયરેક્ટ જ હોય.
તાવડી હોય મંગાળા ઉપર, એ ઢળેલ ન રે, હરખી થઈ જાય.
લાવ એ જો, એમાં એક મોટું તપેલું હતું પેલા, ઈ માપનું રાખવું જોઈએ.
લેતી આવું તપેલું.
હા,
પેલા તપેલું મેકવાનું છે.
તો પેલા શાક બનાવશે ને પછી.
મરચા સુધારવાના.
જો ટમેટા અને લસણ ને બધું ફોલાઈ રહ્યું છે.
હમ હમ એ તો દેખાય જ છે આમાં વિડીયોમાં, એમાં બોલવાની જરૂર નથી કાંઈ.
નથી એમ કહું ભેગા.
આખી ડુંગળીને.
ચાલો, હા હાલો, નાખી દીધી આખી ડુંગળી. આ બધું ગ્રેવી બ્રેવી તૈયાર કરી. હેની ગ્રેવી છે આ? ટમેટાની અને આદુ, મરચાં અને લસણ. ને આમાં શું શું છે?
ધાણા જીરું, મીઠું, મરચું, મોહનથાળ.
ધાણા જીરું, મરચું, મીઠું, કાજુ, મોહનથાળ. મોહનથાળ વાળું વાળું પહેલી વાર આપણે ટેસ્ટ કરશું.
આમાં અત્યારે આદુ, લસણ, લીલા મરચાં એની કટકી કરીને નાખેલી છે, પેસ્ટ નાખેલી છે.
હા હા
એટલે આને હલાવતું રહેવું પડે, નકર લસણ હોય ને એ નીચે ચોંટી જાય, એ આખું ચડી જાય અને થોડોક અમથો સ્વાદ આવવા મળે, સુગંધ આવવા મળે થોડોક અમથું. પછી એમાં આપણે બીજા મસાલા જે એડ છે એ બધા નાખશું.
ઓકે.
એટલે થોડીક આપણે હળદર નાખશું સ્વાદ અનુસાર
હમ
અને થોડુંક અમથું મીઠું નાખશું, એટલે જેથી કરીને થોડુંક ચડી જાય. પછી સ્વાદ પ્રમાણે જ્યારે આખું શાક બની જાય ત્યારે થોડું ઘણું જે વધારે પડતું જો મીઠું નાખવું હોય એ આપણે નાખશું.
હા
અત્યારે ખાલી હળદર નાખવાની છે અને મીઠું નાખવાનું છે.
બરાબર.
ડુંગળીમાં મીઠું છે ને એ ચડી જાય.
હમ ચાલુ જ છે.
આ શીંગનો ભૂકો છે કરેલો, એ આપણે આની અંદર નાખવાનો છે.
હમ
સિંગનો દાણા જ ભૂકો શેકવાની છે.
શાકમાં
શાકમાં નહીં, ઓલામાં.
શીંગનો ભૂકો અત્યારે એટલે નાખવો પડે કે તમે ટમેટાની ગ્રેવી નાખો ને ત્યારે શીંગનો ભૂકો પછી હરખો ચડે નહીં.
હમ બરાબર.
એટલે અત્યારે શીંગનો ભૂકો થોડોક આમ તો નાખી દેવી ને તો એ ચડી જાય.
હમ હમ
થોડોક તાપ કરજો આમાં
તાપ તો લાકડા ઘણા છે, પણ લાકડા ભીંજાઈ ગયેલા લાગે છે.
અને કન્ટિન્યુ હલાવતું રહેવું પડે, કે આદુ છે ને એટલે આમાં નીચે ચોંટવાની શક્યતા રહે.
હમ
ધ્રુતા દીદી આવી છે,
તમે ટમેટા નાખો પછી ન ચડે, ન ચોંટે, પણ અત્યારે આપણે આ જે બધી બધી વસ્તુ નાખ્યું છે
બેસાડે ને બાજુમાં.
હમ
એ બધી વસ્તુ નીચે ચોંટે.
શાક બનવા મળી ને
આમાં લાઇટ કરતો
આંખ સાફ થઈ ગઈ.
બનાવ્યું સાહેબ, કેમ રોવો? હમ શું થયું? શું થયું તમને?
થોડી શરદી થઈ ગઈ છે.
એટલે તમારા બેન હાચવતા નથી એમ કે છે, તમારા બેન નથી હાચવતા એમ કે છે.
હે, નથી આચવતા એને? અરે, મને બિલકુલ ન લાગે, કારણ કે આમ નામ કઈ ગાલ ચમકે કઈ?
તમને લાગે એવું તમારા બેન નો વાંચવે એમ? તો પછી
હું દર અઠવાડિયે પાલિશ કરાવવા જાય ગાલ ઉપર.
તો
આપણે થોડાક કાજુ લીધા છે,
ઈ હેડ અઘરું કર્યું હોય નહોતા લેવાના.
સમજાણું?
બહુ મોંઘા. કાજુ કાજુ ને ચીઝ.
કાજુ થોડાક લીધા છે, એ આપણે કાજુ નાખવાના છે આમાં.
હમ
કેમ કે કાજુ છે ને એ પાકવામાં બહુ વાર લાગે.
હા,
અત્યારથી આપણે નાખી દેવી તો આખું શાક જ્યારે થઈ જાય ત્યારે આ વસ્તુ પાકી જાય, એટલે કાજુ આપણે અત્યારે નાખવા પડે.
આમાં છે જ નથી.
કાજુ વાળું શું લાવવામાં વાર લાગે, પગાર થાય પછી જ લવી શકે.
એવું નથી, ઓપ્શનમાં છે કાજુ. કદાચ કાજુ તમારે નાખવા હોય કે ન નાખવાની ઓપ્શનમાં છે, પણ કાજુ નાખો તો સારું.
બરોબર.
ક્યાં વાગી ગયું બતાવ.
આમાં ચીઝ ને એવું નાખવાનું કે?
નહીં, આમાં ચીઝ નથી નાખવાનું.
નિરાલી, તને નામ છે બેટા?
આમાં પનીર નાખવાનું હોય, નાખવું હોય તો, પણ પનીર લાવ્યો હોય તો નાખવાનું હોય.
તો લાઈટમાં
થોડુંક આમ તો આમ પંજાબી જેવો ટેસ્ટ કદાચ આવે, સમજાણું? તમે પંજાબી કદાચ ખાવું હોય ને એમ લાગતું હોય તો થોડુંક અમથું પનીર નખાય પાછળથી હાવ છીણીને છેલ્લે.
બાકી તો ખાશે જ આ લોકો. ટમેટા ઓછા કરજો, ડુંગળી જ ખાશે. ડુંગળી શાક ભેગું ડુંગળીનું સલાડ ખાશે.
લાવ્યો છો પનીર તમે?
હા,
ખબર નહીં હો.
તારા પનીર લાવી છો તું?
ટમેટા કે જેવા દેવાનું હોય ત્યારે
પનીર લેવી
એટલે આપણે હવે આમાં ટમેટાની ગ્રેવી નાખી દેવાની છે.
ઈ ઈ લઈ લ્યો, ફ્લેશ લઈ જ લ્યો, નથી લેવી નહીં, આમથી ખરાબ દેખાય.
લાવો, બીજી છે કેટલીક જ છે?
તમે કયો એટલે નથી રાખી એમને, આમને દઈ દીધી ટમેટાની
બધી એમાં નાખી દીધી.
ફ્લેશ લઈ લેવા.
હા લઈ લે લે, જરૂર નથી કઈ ફ્લેશ.
પાણી આપો,
એ વાત ખોટી
લે.
જરૂરિયાત પૂરતું પાણી નાખવાનું છે આપણે
હમ રસો કરવા માટે.
રસો કરવા માટે, એટલે જેથી કરીને એ રસો આપણે બાળી જ દેવાનો છે, પણ અત્યારે આપણે જરૂર પડશે એ ટાઈપનું પાણી નાખશું.
હમ
હવે નીચે ફૂલ તાપ કરવાનો છે. આમાં તાપ કરો થોડો, તાપ છે જ તે,
તો ફૂલ જ છે, શરૂ જ છે તાપ.
તો પછી આપણે તાપ અત્યારે નથી કરવાનો. લાલ મરચું છે, કાશ્મીરી કયો તોય વાંધો નહીં,
હમ
રેશમ પટ્ટો કયો તોય વાત
અને રેશમ પટ્ટો તો કોઈ વાંધો નહીં.
મિક્સ.
તમારી પાસે કદાચ ઇંકે જ તીખું મરચું હોય,
આ જો.
તમારી પાસે કદાચ તીખું મરચું હોય તો તીખું મરચું થોડુંક નાખવાનું છે, કેમ કે આપણે લીલા મરચાં આમાં નાખ્યા છે. કલર માટે આપણે આ મરચું નાખવાનું છે થોડુંક, શાક ધોળું ન થાય એટલે. આપણે મોહનથાળ લીધો છે, મોહનથાળ નાખવાનો છે.
હમ
કદાચ તમારી પાસે મોહનથાળ ન હોય તો તમે ગોળ નાખી શકો.
ચાંદીના વરખ વાળો
કદાચ મોહનથાળ ન હોય તમે ગોળ નાખી શકો, અને થોડીક એમથી ગ્રેવી સારી કરવા હાટું તમે કદાચ ચણાનો લોટ હોય ને એને થોડોક આમ તો શેકી નાખાય, એમ શેકીને નાખી શકો તો એ વાંધો નહીં, આ ટાઈપનો થઈ જાય. જી.
ધ્યાન બરાબરથી
વાહ સાગર, આવી ગયો કલર.
સાચી વાત છે, ડુંગળી દેખાય તમને એવું
ડુંગળી ન દેખાય,
એટલે ટૂંકમાં એમ કે આપણે કેમ ભરેલી ડુંગળી દેખાય એવી રીતનું નહીં એમ. હવે શું જોઈએ તમારે?
ડુંગળી ન દેખાય એમાં.
ધાણા જીરું જોઈએ?
સાગર હશે ને
લાઈટ કરામાં લાઈટ દેખાડતો, લાઈટ
એક જ મિનિટ.
વરાળિયા જેવું બની ગયું નહીં આખું. તો બધા ગમે એવી રસોઈ બનાવે પણ સાગરના હાથનો રોટલો જ્યાં સુધી ન બને ત્યાં સુધી કોઈને મજા ન આવે, કારણ કે રસોઈયો છે અમારો બહુ જૂનો ને જાણીતો, એટલે અમે શું છે એના ઉપર જ ભરોસો કરીએ,
ભાઈ ઉપર નથી કરતા.
બાઈ ઉપર નહીં.
ના ના, આ મહેનત પાણીમાં ગઈ લાગે.
અને તો તમે જોવો, આમ આમ દેખાડ મને, તમે જોવો આ જે રોટલા જે મેં બનાવ્યા છે એક હરખા જે ગોળ ગોળ થયા છે, આ બાયુથી ન થાય.
હા હા હા, નો થાય નો થાય, તારી વાત સાચી.
આ તો એકવાર દેખાડ દે, સમજાનું કમ્પ્લીટલી.
અરે
આંગણે ઉડીને આયો તન મનથી તર છોડાઈ,
ઓલું આવી ગયું, ઓલું આવી ગયું તાપ.
મારગડ ભણ્યો થરાયો, હે જંગના પડે રે ને હે
આ મોટા નાખ્યું ને એમાં.
વાહ ભાઈ વાહ.
ઝંખના પડે રે ને ઠાકુર તારા નામની રે,
ઠાકોર તારા નામની રે
અહીંયા દોડોમાં આમ રમો અહીંયા.
ધૂણી રે ધખાવી એવી અમે તારા નામની, હે ધીરે ધીરે
રે દખાવી બેની, અમે તારા નામની હોજી રે.
જો છે ઓલો આપણો રેકેટ છે તો ઓલા પણ મેં કે થેલા પાસે રૂમમાં નહીં ખાલી મેં ગ્રંથ ઓલું રેકેટ ઓલા પણ લઈને ઓલા પણ મેં કે થેલી પાસે અહીંયા જોર્યો અહીંયા.
દખાવી અમે તારા.
ઓલું આવી ગયું.
શરૂ કરો તમે તો જમવાનું.
સમજો, આ બે માણસનો પ્રેમ તમે જો, સમજો
આને પ્રેમ કહેવાય.
ચાર પાંચ રોટલા ખાઈ જાય, અઘરો પ્રેમ હો. મસ્ત શાક બન્યું છે, એક નંબર.
જંગલ બંધ થઈ જાય.
જંગલ બંધ થઈ જાય? જંગલ થોડી બંધ થઈ જાય કોઈ દિવસ.
અગર તમે મેં તેલ લગાવવા નહીં આવશો તો જંગલ બંધ થઈ જાય. પછી બધા એમ કહે છે કે કે હાલો બધા તમારા ઘરે વયા જાઓ.
એવું કે છે?
હમ.
પછી છે ને હું જ્યારે એ દૂધ પીને ગઈ એની પાસે દંડો લઈને, ત્યારે મેં એને આમ માર્યું, આમ માર્યું, પછી પછી ઉપર આમ પહોંચાડ્યું, પછી એને પૂંછડી પકડી, પછી એને મેં ઘુમા ઘુમાવી ને ફેંકી દીધું કચરાના ડબ્બામાં.
હમ હમ.
પછી એને મેં બંધ કરી દીધું. પછી ટાઈગર ટાઈગરને એમ કીધું કે બચાવ, બચાવ, બચાવ.
એમ કીધું.
પછી મારી તાકાત બહુ જ હતી.
હમ.
બસ હવે કહાની પૂરી.
હમ.
કેવલાની અંદર જવું.
કેમેરાની અંદર જવું છે? જા ભાઈ જા.
કેમ વહી જાવ? એ નાનો છે, નાનો છે, એમને પેચી તો વયો ગયો. હેલો, આમાં એક કોપી કર.